પણ એક વાત ધ્યાનથી સમજો કે આ જે સૃષ્ટિમાં આપણે પ્રકટ થયા છે એ સૃષ્ટિમાં ભગવાન માટે આપણે કાયાથી પ્રકટ થઈ હોય પુષ્ટિ સૃષ્ટિ, અને મર્યાદા સૃષ્ટિ વાણીથી પ્રકટ થઈ હોય, અને પ્રવાહ સૃષ્ટિ મનથી પ્રકટ થઈ હોય, તો એક વાત સમજો કે ભગવાન પણ તમારો જેવો જો મનોરથી હોય ને તો પુષ્ટિને નહીં પ્રકટ એપ્રિશિએટ કરશે, પ્રવાહીને પસંદ કરશે. એ મનોરથી નથી, કેમ કે મનથી તો એને પ્રવાહ સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે, તો તમને શા માટે પસંદ કરે? પ્રવાહીને પસંદ કરે ને, તમને શા માટે પસંદ કરે? ભગવાન મનોરથી નથી, ભગવાન જે છે કાયારથી છે, તો તમને પસંદ કરશે. તમારી પોતાની કાયાને તમારા ઘરમાં પધરાવીને લાવે છે, કાયારથી ભગવાન છે, તમારા ઘરમાં સાક્ષાત સ્વરૂપે પ્રકટ થાય છે. મનોરથી થઈને પ્રકટ થતા હોત તો ભગવાન પણ પ્રવાહી સૃષ્ટિને જ પસંદ કરતા હોત. ભગવાન મનોરથી નથી થતા, એટલે આપણે ત્યાં કાયારથી છે ભગવાન, એટલે આપણા ઘરમાં પધારે છે સ્વરૂપે, કાયાને રથ બનાવીને પોતાના આપણા ઘરમાં બિરાજે છે. તો એ ભગવાન આપણે ત્યાં ભક્તિ લેવા માટે પધારે છે. pushtimarg મહાપ્રભુજી એટલો સુંદર બનાવ્યો કે એનો કોઈ દિવસે નાશ થઈ શકે નહીં, પણ ખંડ સિદ્ધાંત પ્રકટ થાય તો નાશના બીજ આપણે પોતે એમાં વાવી રહ્યા છે. અને કાંકરોલીવાલા ગિરધારીજી મહારાજે 120 વચનામૃતમાં એટલે જ બહુ સુંદર આજ્ઞા કરી કે જો બાલક જો હૈ વો કલિકાલ કો સ્વીકાર ન કરે તો દૂસરો કોણ કરે. કેટલી ગંભીર વાત કહી છે હો, કે તાસો આજકાલ બાલકને કલિકાલ કો સન્માન રાખ્યો હૈ. કાંકરોલીવાલા ગિરધારીજીના 120 વચનામૃત જોવા જેવા છે કે બાળકોએ હાલમાં કલિકાલનો સન્માન કર્યો છે, કૃષ્ણનો સન્માન છોડ્યો છે, કલિકાલનો સન્માન રાખ્યો છે. અને પાછો એ પ્રશ્ન કરે છે કે બાળક ન સન્માન કરે તો બીજો કરે કોણ? એટલે બાળક એટલે શું સમજો છો? બાળક એટલે ગોસ્વામી બાલક. હો, ગોસ્વામી એટલે બળદ, બળદ એટલે ધર્મ. એટલે ધર્મ જો કલિકાલનો સન્માન ન કરે તો બીજો કોણ સન્માન કરી શકે કલિકાલનો? એટલે ધર્મે, પુષ્ટિ ધર્મે આજકાલ કલિકાલનો સન્માન કર્યો છે નાશના હેતુ માટે, કેમ કે તો જ ધર્મનો નાશ થાય ને, નહીં તો ધર્મનો થઈ ન શકે કલિકાલમાં. એ ગિરધારીજી મહારાજના અદ્ભુત વચનામૃતો છે, વાંચી જજો 120 વચનામૃતમાં કે તાસો કોણ કરે કલિકાલ કો સન્માન, બાલક ન કરે તો. તો અમે બધા ગોસ્વામીઓ બધા બળદ છીએ, ગો નો સ્વામી એટલે બળદ.
આવ્યું ને ખ્યાલમાં? આમાં દાદાજીનો એક શિષ્ય હતો, તમને કથા પ્રસંગ બહુ સુંદર સંભળાવો. એનો નિયમ હતો કે દાદાજીની ચરણ સેવા કર્યા વિના એ પ્રસાદ નહોતો લેતો. એક દિવસે દાદાજીનો એનો ઝઘડો થઈ ગયો. દાદાજી એટલે મારા પિતા. હવે બિચારો એક દિવસ ભૂકો રહે, બે દિવસ ભૂકો રહે, કેટલા દિવસ ભૂકો રહે? એણે આ પંક્તિ લગાડી કે અંતે તો ગોસ્વામી બાળક ના એટલે બળદ. ગૌશાલામાં ગયો ને બળદના પગ દાબી રહ્યો હતો. ઉપર દાદાજીને ખબર પડી કે એમનો વિદ્યાર્થી બળદના પગ દાબી રહ્યો છે. એમણે કહ્યું, ભાઈ બળદના પગ દાબીને મારી બેઇજ્જતી નહીં કર, ઉપર આવીને પગ દાબીને પ્રસાદ લઈ લે. હમણાં જ 5 વર્ષ થયા એ ગયો બિચારો, શાસ્ત્રી હતો અમારા મુંબઈમાં. તે ગોસ્વામી એટલે બળદ, એ પંક્તિ એણે સૌથી પહેલા લગાડી. અને ભૂખા માણસ શોધી કાઢે આવો અર્થો. ભૂખ્યો ન હોય તો આવા જલ્દીથી મળે નહીં કે ગોયનો સ્વામી એટલે બળદ. હવે બળદ જો પગ ગોસ્વામી બાલક પગ ન દાબવા દે તો ચરણ સેવા કરવી કોની? એણે કહ્યું બળદની કરવી, અને બળદની સેવા કરીને ભોજન કરી લીધો, પ્રસાદ લઈ લીધો. એટલે બળદે ગભરાઈ જાય પછી, એટલે બોલાવવો પડે કે ભાઈ અહીંયા મેટર શું છે. તો એક વાત સમજો કે ધર્મ જે છે એ બળદનો સ્વરૂપ છે, ભાગવતમાં જ આવ્યું છે. તો એણે કલિકાલનો સન્માન રાખ્યો છે તો જ વિનાશ થઈ શકે ને. કેમ કે અધર્મ કલીનો સન્માન કરે તો એ તો કલીના રાજ્યનો જ નિવાસી રહીશ છે. તો રાજ્યનો નિવાસી જ રહીશ તો રાજાની વખાણ કરે એમાં શું મોટો વખાણ એનો થાય, એનો પ્રચાર વધારે ન થાય. પણ બિનરહીશ જ્યારે સન્માન કરે ને ત્યારે બહુ વધારે વખાણ એના થઈ જતા હોય છે. એટલે ધર્મ જે છે એ જ્યારે કલિકાલનો વખાણ કરે ને ત્યારે પછી અધર્મ કલિકાલની મહિમા વધી જતી હોય છે. અને એ વધારવા માટે પુષ્ટિ માર્ગમાં આજકાલ ધર્મરૂપે આ બધા અખંડ સિદ્ધાંતોનો નિરૂપણ કરવામાં આવ્યો છે. અખંડ સિદ્ધાંત બ્રહ્મ સંબંધમાં વર્ણવાયો છે કે પોતાના ઘરમાં પોતાના સર્વ ઇન્દ્રિયના વ્યાપારથી સર્વાત્મના કૃષ્ણ સેવ્ય છે, ખંડાત્મના કૃષ્ણ સેવ્ય નથી. ઝાંખીના દર્શનાત્મના કે કથા શ્રવણાત્મના, એ ખંડાત્મના સેવ્ય કૃષ્ણનો સિદ્ધાંત છે. અખંડ કૃષ્ણનો સેવ્ય સિદ્ધાંત એ છે કે તમે સર્વાત્મના જે જે તમે બ્રહ્મ સંબંધમાં તુલસી પત્ર હાથમાં લઈને શપથ ખાધી છે તે શપથને તમે સાચી કરો. ન બ્રહ્મ સંબંધ લો તો કાંઈ નુકસાન નથી, પણ બ્રહ્મ સંબંધ લીધા પછી તમે સેવા ન કરો એ સૌથી મોટી નુકસાનદેહ વાત છે. કેમ કે ઠાકુરજીની સામે તુલસી પત્ર હાથમાં લઈને તમે શપથ ખાવ છો કે હું મારા ઘર, પરિવાર, ધન દૌલત, ઇન્દ્રિય, દરે દારાગાર, પુત્ર, આપ્ત દરેકથી તારી સેવામાં લાગીશ, અને ખાલી ઝાંખી કરીને ટીલી લીલી કરી દો ભગવાનને, બસ બીજું તો શું કરીએ, ઝાંખી કરી શકીએ, બહુ વધારે થોડાક પૈસા આપી દઈએ મનોરથી થઈને, બીજું શું કરીએ, કથા સાંભળી લઈએ વરસમાં 7 દિવસ, બીજું શું કરી શકીએ, કથાની એક પોથી નોંધાવી દઈએ, બીજું તો શું થાય. એ તમે ટીલી લીલી કરી હો. ટીલી લીલીને શું કહો તમે ગુજરાતીમાં?
આમ અંગૂઠો દેખાડવો, તો એ જે અંગૂઠો દેખાડવો ભગવાનને એનું નામ ટીલ્લી લીલી. તો એ ટીલ્લી લીલી કરવી ઝાંખી કરીને ને સપ્તાહ સાંભળવાને, એ ટીલ્લી લીલી સર્વાત્માના સેવીની પ્રક્રિયા નથી. સર્વાત્માના સેવીની પ્રક્રિયા છે ભાગવતનો સર્વાત્માના સેવન કરો, પોતે જાતે પઠન કરો, પોતે જાતે ચિંતન કરો, પોતે જાતે એનો અવગાહન કરો અને તે પ્રમાણે કૃષ્ણને ઘરમાં સેવતા થાઓ.